હે માતાજી જે વચરા દયરાન સીતારામ મને રામ રામ જો આપણી મમ્મી વટાણા ને બધું ફોલે રીંગણા ને વટાણા ને બીજું કામ હે મમ્મી રીંગણું વટાણું ને વાલોર રીંગણું વટાણું ને વાલોર નું હિયા કરવાનું હે આપડી ભૂખ લાગી મસ્તી ની મમ્મી ની કીધું મે કીધું આ બનાવો તો કે ભાવે ભાવતું જ ને કઈ ખાવાનું આપડી ભેગું થાતું ને એટલે મમ્મી બનાવે આપડે ખાધા રાખીએ બનાવે પછી ભેગું થાય એવું

અથા ખાવાના મેમાં હે ખાલી હવાની થાય બાકી તો શક્તિ તો હાસી ભગવાન ની છે તમારે જો પપોરા ખાવા હોય તો આવો જો રીંગણા ને નું જો ખાવું હોય તો જલ્દી જલ્દી આવી જાવ મોડું મોડું તાણા વિના હોય કામ કે કોઈ કેવા મારું મેં જ કરો હે જયારે ભૂખ્યા થાય સડે જાય એ મારા છે ને એક રોટલો કરે નાખા તો અડતો ખાઈએ રોટલી તો વેલી કરેલા

મને તો બધુંય હાલે દિલીપ નો ખાઈ પછી હું ખાઈ જાય કોપીઓ પેલો રૂપાયો કોપિયા નું મન થયું કોપીઓ અસલ લઈ આવી ખાવો હોય તો જો બોલો ને પછી નિરાય થી બોલી બધું વટન ખાઈ લે તો રોટલો યા કુડ ખાય પછી અટાણે ઈ ખાવ ને જ મારું તો ઓપનર સારું હોય આખો બહુ બંધ ન રહીએ

જેમાં ઊતા પેટમાં દુખે ગાય છે લીમડા સોખી જેરા તમારે ખાવા હોય તો આવી છે

મારા માનવની સોડા બહુ ભાવે ને તમ જીરાવારી ભાવે જીરાવારી તો જંજીરાવારી તો બે મને

આ બોલ્યા આમાં દૂધીમાં દીકરાની હો પાછે દૂધીમાંના દીકરા છે ને આ નિલેશ એણે ઘરવાળી કરાવે નિલેશને ઘરવાળી કરાવે બસો રૂપિયા ને મોકલજે બધુંય જો મમ્મી તેલ ચાલુ કરી દીધો ને મારી મમ્મી ગઈ બાર સમશો ને જો હવે સમ મારી મમ્મી

કાચે ભાઈ મોડેરનું રાંધીએ તો વાંધો ન આવે એમ તો કઈ પછી કોઈની કાઈની જવું ન હોય કાંઈની જવું ન હોય એટલે ઉપાદી ન હોય આની હોય આથી ઘેર અનમાં દીકરો ઘેર હોય તો જ્યારે મજા આવે ત્યાં રાંધીએ મજા આવે ત્યાં ખાઈએ કચલો રાંધ્યો હોય કચલો રાંધીએ એક રોટલો હોય રોટલી હોય બેસીયાર થઈ જાય ઠીકા ઠીક કોઈ વિમાન મહી આવે તોય ભલે જાય દયા હાથી એમ તમે મોડી

你们不在这？那哪看的见？

એવું કરી દીધું ચાલ લો મારી મમ્મી રોટલા જો બનાવે એવું હમણાં કમ્પ્લીટ યાદતા થઈ ગયું એવું રોટલા બને કમ્પ્લીટ થઈ જાય એટલે પછી આપણે ખાવા બેવાની તૈયારી કરવાની હે ભાઈ ભૂખ લઈ ગઈ એક નંબર ખાવું તો પેલી હે જ બાકી ભેગું ન થાય

સાનો નશો કરે ને પછી પરબારી રોટલા સડે ગઈ સાનો નશો જરાક જોઈએ જાજો નહીં પણ જરાક જોઈએ મારે ટાંટો વાર લે ગેસ ઉપર જરાક ગરમ કરી લે બીજા ઉને ના લે તો ઉનો કરી દઈએ ગરમ કરી દા તાજો પણ આપણે હાલે ટાંટો ઉનો કરે ખાઈ લે તમારે જો પીવો હોય સા હોય તો કેટલી હા પીજ પડે એ સાનો છે સાનો એ સુલા નો તો તો ગમે એ સા કરે દે રોટલા યાર યાર આગળ સડે ગયા હે રોટલા

Bagaimana? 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 બાકી ખતરનાક મજા ખાવાની ભાઈ હા આપડું સુરાય તો કમ્પ્લીટ તૈયાર થઈ જોયું આપડે આ સટણી બનાવી મરચાની ટમેટાની નાખે આદુ ધાણા ભાજી જીરું નાખે સટણી બનાવી સટણી ખાવી હોય તો મજા આવે જ ના ભરી જો ખાઈએ એક ને તો મજા આવે આ છે ખાવી તો નું દીકા કરે ના રોટલી છે રોટલા હે ત્યાં માખ રોટલો બચ્યો રોટલો હતો એટલે એની ઓર વિદાય લઈ જાય તો સોબર એ